પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વલણ હોસ્પિટલ ખાતે નિશુલ્ક મોતિયાના ઓપરેશનની શિબિર યોજાઈ. આયોજિત શિબિરમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ પાલેજ માર્ગ પર આવેલી વલણ હોસ્પિટલ ખાતે યુકે સ્થિત એક સખીદાતા તેમજ વલણ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિશુલ્ક મોતિયાના ઓપરેશનની શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત મોતિયાના ઓપરેશન શિબિરમાં વલણ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાત તબીબ ડોક્ટર કુણાલ ભટ્ટ સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી. આયોજિત નિઃશુલ્ક મોતિયાની ઓપરેશન શિબિરમાં ત્રણસો દર્દીઓએ લાભ લીધો હતો. જરૂરિયાતવાળા મોતિયાના બસો જેટલા દર્દીઓને ફેકો પદ્ધતિથી નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે એમ હોસ્પિટલ સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. વલણ હોસ્પિટલ ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે, જેનો બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. વલણ પાલેજ માર્ગ પર આવેલી વલણ હોસ્પિટલ પાલેજ, વલણ સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહી છે. Yakub Patel, કરજણ.
આજરોજ વલણ હોસ્પિટલ ખાતે આંખોના મોતિયાનો કેમ્પ રાખવામાં આવેલો છે. એમાં આશરે લગભગ ત્રણસો એક ત્રણસો એક દર્દીઓએ ભાગ લીધો હતો અને આ કેમ્પ યુકે યુકેમાં વસતા સખી દાતા તરફથી રાખવામાં આવેલો છે અને લગભગ બે હજાર દસથી વારંવાર અમે આવા કેમ્પ રાખીએ છીએ અને તેના લોકો, આજુબાજુના વિસ્તારના લોકો એનાથી ઘણો ફાયદો ઉઠાવે છે અને અત્યાર સુધીમાં ત્રણથી ચાર હજાર આંખોના મોતિયાના ઓપરેશન કર્યા છે. તો અમારા આ કેમ્પ દર વખતે સક્સેસફુલ થાય છે અને એનાથી લોકોને ઘણો ફાયદો છે.